મંદિર આવી જા છીએ શું કીધું?
પેલો શિખર ગોળી વાળો છે કેટલા રે
ગોરી વાળો હાલ નહીં આવે.
રસ્તા શિખર પૂરી નાખ્યા તું
હારું હું આપણે કામ કરીએ, આટલા એમ ગોરી બોલાવીશું તો હાથે જતા રહીએ તો લડજો, હાથે હાથે જતા રહીએ. આ તારો અરે હું હાલ લેડો ને તાની આગળથી વળગી તો શું કીધું?
રવા તો યાર ભલા આદમી.
અને દર્પણ લાવે તો મોટું તો આ ઘડીએ પડીએ તમારે. અલે પડે ને બોલી એ એ જલ્દી જલ્દી કોઈ ભાગતું નહીં.
અરે જલ્દી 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 જલ્દી
એ ભરો આજુબાજુ જો કોઈ હોય ના રે. હું આ તો કઈ ચલો પેલા આપણે કહેવાનું હો તાન કે આ પડ્યા તો શું કોઈ નહીં.
ચલો તારો તારો ચા છે કે હું એમ કે
લેડો જલ્દી આપણે જતા રહી વધે વળી ગયા આમ તો.
વળી જવાનું
હો લ્યો વાગા ના ભલા હું લ્યો કહો બસ.
કે મંદિર તો સાતું યાર એને કુંકી છે
હું કેવું ભાઈ? હા એ ના પડતા પાછા શું કીધું? હાલ પછી નકા પેલો હવે ભાઈ કે કોઈ શાન નહીં નહીં કરવા તોડી કાઢી હકુ પાછું. અને પેલા મોરભાઈ નું દાચી એ રહ્યો આવી ગયું મંદિર પેલું રહ્યું, હમું આવી ગયું છે.
ઉપર મેળો
હા બધો એવું રાખ્યું છે ને હેઠો એ કટીનું રાખ્યું છે.
હા
બસ આવી ગયું. અને હું કેવું આપણા હું કેવું દોરા અસલી પહેર્યા છે.
ઓહો યાર થોડા નકલી મારો બાપ તો તાને યાર તાણે યાર હાશે
આ અમને આલજો તમે પહેરવા. હા હા હાર વિવાહ આવજો ને. ચપ્પલ કાઢો એટલે. હે આ બૂટ આર્મીમાં એવા લાવ્યા છો તમે તો યાર. લાવો દર્શન કરજો. લો આર્મી મૂકી. એ આપણે મુહૂર્ત ના ખોલવું પડે યાર, તો આપણે ખોલવું પડે. બસ લો ઉપર લો તા લો બૂટ પહેરજો. પહેરાજે પહેરાય પહેરાય. લે હું પકડી લઉં છું એમ તો નહીં પાડ દેવ તમને યાર. થોડો અંદર જાજો પીછે પર અંદર. અરે યાર શું કર્યું? હમ લો પકડો તા આ ચડાવો તમે ઉભા રહો.
બે ચારનો
લેડો.
એટલો તો ભાર લાગે મને.
આ એટલું બધું ભારે તમને કા પહેર્યું?
હા, શું ગેટ? હા,
પેલો દુબઈ નો ગેટ.
ઓ હા, પણ લે જે આગળ ગોરી કે એટલે હું ફોન કરીને બોલાવી દઉં. ના, આજ તો હાલ તો બધું નહીં. હા, પેલું નહીં, આ ડોબેલ ગેટ લઈને આવો ગોળી. લ્યો, કીધું બળ ફોન બસ. આ હાલ હોકરા હતા ને.
આ પેલું ડીજે કોનું છે?
આ લાલાજી પર અલકેશી વંડી જે છે.
અલ્યા તારે આપણે ડીજે ભૂલી જાય યાર.
હા, અલકેશી હું ફોન કરીએ છીએ આપણે તો.
તણ
અને આ આપણું મશીન લાવવાનું છે. હા, હું દુબઈ ગેટના હવે બહાર પ્રવેશ કરીએ છીએ. એટલે ગોળી છે લાઈ આટલો બડો ભાઈ સરો બડો પીક્યો. આમ ગોળી આવે છે.
અલે ગોળી મંગાવી લા તમોન. અલે ગોળી જાતી.
અરે ગોળી જતી પાડું લાયા
એવું છે વળી?
તાણ યાર.
હા હેડો.
હવે વાઈ દો તાન વાંધી આપજો તમે અમે ડ્રાઈવરી અંદર. અરે સાઈન ક્લિપ ખાય મેજા ઉપર
કેમ દેખ તો થોડા શું દે.
એન્ડ બેક સી જાય. લે સાર લઈ લે અડે ના નહીં અડે હેડ હેડ
હા,
હેડ.
પાલી તો બે પાલી પાલી ભાઈ જ નહીં પડે લે.
પૈસા જ દી આલવા દી પેલા ગોળી વાળા તો.
થપ્પડ મિલી. અમાય અમાય તું અમાય. અલ્યા પક્કો કાકો આ છે. ગોળી તો જઈ. તને આટલું કામ નતું થતું, પૈસા પૈસા નહીં મળી.
એ ગોળી વાળા તો એવું વાંચ્યું.
હું કહું લે.
એ પકડી રાખ. હરો જલ્દી.
હેડો હવે. અરે આયા મને બનાવતો આયા.
આવો આવો, આ હોના દોયડે કેટલા લાયા?
અરે દોઢ લાખ રૂપિયા એક દોયડો પડ્યો છે.
હમ કે ઓહો હો હો હો.
હવે થાકે છે આલી બે એ લેટજો ભાઈ.
હાથ બાત મેલા, હાથ બાત તો મેલા વાળા મેડિયો.
પીકે એ થાક લાગ્યો છે. કૃષ્ણ લેટજો જરા બસ. આ મેં કીધું.
સંપર્ક બંપર્ક કાઢો હેડો. હમ બૂટ કાઢ નાખો. મેં કીધું હરી લડો.
આદમીને અમન તો લોહાનો મન પૈસા
અને આ તમારા કુટુંબ ના છે?
ઓવા ઓલે
અલે આ ગોળીઓ નાખે છે રે.
ઓવા
અરે હું અહીં તો ગોળીઓ બી ને એક નંબર લીધું બોલો.
શ્યામ
તાન આ માં મુરત આ પીકે ભાઈ ને યાર ભય નાખો. અને તો એ કે તો ભય તો પાડ્યા તાન.
હા
બા, ઓ બાપુ શું જો? તારો બાપુ તો શોખ પીન પડ્યો હશે. હે?
હમ આમાં ઘરમાં કોના
આ અમે મુરત થયો છે યાર. આ તમારે સોરિયા પૈ નવા નથી એટલા તાન તાન વે ભાઈ.
ઓવા
અરે યે યે પકડો પકડો. દારૂ પીવા છો તમે? દારૂ ઓછું પીવાનું.
બ્યારો બોય
લે બે હો પેલા બેઠજો આમ છો વારો. હમ હમ ઓછું પીવા રાખજો પા. હું કીધું? અને લેડો આપણે ચાલુ કરવા હેડો પેલું કઈ ના રાય. હા સોરી ગયો બરાબર. હા ચાલો. હમ તમે બસો તમે લો પેલા થોડો બારો તમે બારો રો એક મિનિટ બારો.
બક્કલ લગાઈ દે.
લડો એ બે હવે આમ ઘેર.
અમારે બંધ છે તો કોઈ.
હાલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરે, કાળા કલરનું બટન દબાઈ દો, કલર મેસ કરી નાખજો.